ਖੇਤੀ ਵਿੱਚ ਨਵੀਨਤਾ ਵਾਲੇ ਸਾਡੇ YouTube channel ਤੇ ਸਵਾਗਤ ਹੈ।
નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, તો કપાસમાં જે ગુલાબી ઈયળ આવે છે એના રામબાણ ઈલાજ માટેની આ જે cremit_pbw નામની ટ્યુબ છે એની આપણે તમામ માહિતીની વાતચીત કરી દીધેલી છે કે ભાઈ કપાસમાં કઈ રીતના ફાયદો કરાવે છે, કઈ રીતના લગાડવાની હોય, કેટલા દિવસે લગાડવાની હોય અને કઈ રીતના ખેડૂત મિત્રોને બમણું રિઝલ્ટ મળે છે એની આપણે વાતચીત કરી દીધેલી છે. તો અત્યારે આપણે કપાસના એક બેલ્ટમાં આવી ગયા છીએ. અંદાજે આજે ખેડૂત છે એનો આ 5 એકરનો કપાસ એટલે કે 12થી 13 વીઘા આજુબાજુનો કપાસ છે. તો આપણે લાઈવ ડેમાની સાથે જોવાનું છે કે ભાઈ આ ટ્યુબને કઈ રીતના લગાડવી. અત્યારે 35થી 40 દિવસનો કપાસ થઈ ગયો છે એ પણ તમે જોઈ શકો છો. તો પહેલો ડોઝ અત્યારે જ આપવાનો હોય તો આ જે ટ્યુબ છે એ લાઈવ કઈ રીતે લગાડવી એ ખેડૂત જ આપણે લગાડીને બતાવશે, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે અને વધારે આપણને સમજવા મળે. તો હું તમારી સાથે સાગર રાસડિયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ કપાસનું ખેતર છે અને એમાં ઉકાભાઈ ગઢિયા નામના આપણી સાથે ખેડૂત જોડાઈ ચૂકેલા છે. તો એના થકી આપણે ડેમાની શરૂઆત કરીએ અને જોઈએ કે કઈ રીતના ટ્યુબના ટપકા કરવાના હોય છે. તો આ 35થી 40 દિવસનો કપાસ થયો છે. તો કાકા અહીંયા ટ્યુબનું ટપકું કરો તમે. તો આ રીતના ખેડૂત મિત્રો ટપકું કરવાનું હોય છે અને 15 ફૂટ હાલીને પાછું બીજું ટપકું કરવાનું હોય છે. તો આપણે આગળ પણ જોઈએ. તો આ રીતે 15 ડગલા હાલીને ખેડૂત મિત્રો પાછું નાનું એવું ટપકું કરવાનું હોય છે, જ્યાં વી આકારની ડાળી ફૂટેલી હોય છે એ રીતના તમામ આખા પૂરા ખેતરમાં એ રીતના વસ્તુ કરવાની હોય છે. કરો પાછું કાકા અહીંયા. આ દવાના ખંભે પંપ લઈને જે દવા છાંટવી છે એ સારું કે ટપકા કરવા હારા?
આ ટપકા કરવા હારા.
ઓકે, આમ
આ હાલ વગરનું કહેવાય ને, હાલું જવાનું ટપકા કરવા ક્યાંક ક્યાંક.
ઓકે,
હા, હેલું પડે.
હવે અહીંયા કરો પાછું. અને ખેડૂત મિત્રોને આવડી જાય એવું છે ને આસાનીથી?
આ તો એક છોડો જોવાઈ ગયો એટલે આવડી ગયું.
હા, તો આ રીતના ખેડૂત મિત્રો આસાની સિસ્ટમ છે. આજે cremit_pbw નામની આપણે જે ગુલાબી માટે રામબાણ ઈલાજ લાવ્યા છીએ, તો આ રીતના ટપકા કરવાના હોય છે અને પૂરેપૂરા ખેતરમાં આ રીતના ટપકા કરવાના હોય છે. તો આ રીતના ખેડૂત મિત્રો આ ટ્યુબનો ફાયદો છે અને કપાસમાં ગુલાબી ઈયળને આવતા અટકાવે છે અને ખૂબ સારું એવું રિઝલ્ટ છે. એની માટે નીચેના પણ કોન્ટેક્ટ નંબર છે કંપનીમાં, તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને ટ્યુબ ક્યાંથી મળશે, કેટલો ભાવ છે તમે આસાનીથી પૂછી શકો છો. અને આવી જ રીતના 35થી 40 દિવસનો કપાસ થાય. આ કાકાએ તો ઓરવીને કપાસ વાવેલો છે એટલા માટે હજી વાવણી આપણા ગુજરાતમાં ચાલુ થઈ ગઈ છે. 10થી 15 દિવસના કપાસ થઈ ગયા છે. 35થી 40 દિવસ આજુબાજુનો કપાસ થાય એટલે આસાનીથી તમે આનો પહેલો ડોઝ આપી શકો છો, એ પણ તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, ટ્યુબને કઈ રીતે કપાસમાં લગાડવી આપણે જોઈ લીધું. હવે કાકા તમને હું એ સમજાવું છું અને બધા ખેડૂત મિત્રોને પણ એ સમજાવું છું કે આ ટ્યુબ લગાડવાની સમયે આપણે ખાલી એટલું જ ધ્યાન રાખવાનું કે 2 કલાક સુધી વરસાદ ના આવવો જોઈએ.
ટ્યુબ લગાડ્યા પછી 2 કલાક પછી વરસાદ આવે કે કોઈ પણ તમે બીજી દવા છાંટવી હોય તો પણ છાંટી શકો, કેમ કે ટ્યુબ છે એ ત્યાં ચોંટી જશે અને લબર જેવી થઈ જશે, એટલે ધોવાનો કાંઈ પણ પ્રશ્ન નહીં રહે. એટલે આ વાતનું ખેડૂત મિત્રો ખાસ ધ્યાનમાં રાખવું. તો ખેડૂત મિત્રો, આવી જ રીતના ટેકનોલોજીકલ ડિજિટલ માહિતી મેળવતા રહીશું અને જો અમારી માહિતી તમને સારી એવી લાગતી હોય, ખેતીવાડી વિશે તમને અવનવું જાણવા મળતું હોય, કાંઈ સારી એવી નવી ટેકનોલોજી તમને જાણવા મળતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજને પણ ફોલો કરજો અને લાઇક કરજો. અને તમારે બીજી કાંઈ પણ માહિતી હજી વધારે જોતી છે તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પણ તમે અમને પૂછી શકો છો કે ભાઈ, આના વિશે તમે માહિતી અમને આપો.
अगर आप इस वीडियो को पसंद करते हैं तो कृपया इसे अपने साथियों को साझा करें और खेती से संबंधित जानकारी वाले वीडियो के लिए कृपया हमारे YouTube channel को सब्सक्राइब करें।